શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક ચોર્યાસી વો કૃષ્ણદાસ અધિકારીજી કો જો અધૂરો હતો, તામે કલ પ્રસંગ આયો હતો જો શ્રી ગિરિરાજ ગોવર્ધન પે શ્રીનાથજી કો રાસ કરીવે કો મનોરથ ભયો. તબ કૃષ્ણદાસ ને તબ जैसे तब श्याम कुंभार को एक दिन श्री गोवर्धन नाथ जी ने कृष्णदास को आज्ञा दीनी जो श्याम कुंभार को मृदंग समेत संग लेके परासोली शयन आरती पीछे जइयो, तहाँ रास लीला करेंगे। तब श्री गोवर्धन नाथ जी को दंडवत करी के कृष्णदास पर्वत ते नीचे आए। ता पाछे श्री गोवर्धन नाथ जी श्याम कुंभार सो कहे जो तुमको जहाँ कृष्णदास कहे तहाँ मृदंग लेके जइयो। सो या प्रकार श्याम कुंभार को श्रीनाथ जी आपू आज्ञा किए। तब कृष्णदास ने श्याम कुंभार को बुलाई के कहो जो श्री गोवर्धन नाथ जी की इच्छा आजू परासोली यानी चंद्र सरोवर में रास करीवे की है, सो मृदंग ले आओ, शयन आरती पाछे चलेंगे। तब श्याम कुंभार ने कहो जो मोहू को આજ્ઞા દીની હૈ। એટલે શ્યામ કુંભારને પણ શ્રીનાથજી આપે સ્વયં કહેલું હતું અને કૃષ્ણદાસજીને પણ કહેલું હતું. એટલે શ્યામ કુંભારે તરત કીધું કે હા, મને પણ ગોવર્ધનનાથજી આજ્ઞા કરી દીધી છે. તાસો મૃદંગ લેકે તિહારે પાસ આયો હું. જો સો જબ શયન આરતી શ્રી ગોવર્ધનનાથજી કી હોઈ ચૂકી તબ કૃષ્ણદાસ શ્યામ કુંભાર કો લેકે गोवर्धन ते गिरिराज ते परासोली में चंद्र सरोवर है तहाँ आए।
તહાં દેખે તો શ્રી ગોવર્ધન ધર और શ્રી સ્વામિની જી સગરી સખી સહિત બિરાજે હૈ. તબ શ્રી ગોવર્ધન ધરને શ્યામ કુંભાર સો કહી, જો તું મૃદંગ બજાવ, और કૃષ્ણદાસ સો કહ્યો, જો તું કીર્તન ગાવ. સો ચૈત્ર સુદ પૂનમ કે દિન રાત્રિ પ્રહર ડેઢ ગઈ. આજે લીલા થઈ, શ્રી ગોવર્ધનનાથજીએ જે ઈચ્છા કરી રાસની, એ દિવસ લખ્યો છે. શ્રી ગોકુલનાથજીની કૃપાનો તો પાર નથી. ચૈત્ર સુદ પૂનમ, એમાં રાત્રિએ દોઢ પ્રહર પસાર થયો. દોઢ પ્રહર, એક પ્રહર એટલે ચાર કલાક થાય અને દોઢ પ્રહર એટલે છ કલાક થાય. આઠ તરી ચોવીસ, ના, એક પ્રહર એટલે ત્રણ કલાક, એટલે સાડા ચાર કલાક પસાર થયા. ઉજિયારી ફેલ ગઈ સો અલૌકિક રાત્રિ ભઈ. આ ઉજિયારી એટલે પૂનમ હતી ચૈત્ર સુદની, એટલે ચંદ્રમાનો અજવાળું ફેલાઈ ગયું અને એ ચંદ્ર સરોવર અને પરાસોલી જે જગ્યાએ રાસ થયો એ સુંદર અલૌકિક રાત્રિ થઈ ગઈ, કારણ કે આપ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ આપ રાસ કરી રહ્યા છે. તબ શ્યામ કુંભારને મૃદંગ બજાયો, સો વસંત ઋતુ કે સુંદર ફૂલ લતાન સો ફૂલી રહે. સો શ્રી ગોવર્ધન ધર શ્રી સ્વામિનીજી સહિત નૃત્ય કરણ લાગે. તા સમય કૃષ્ણદાસને યહ પદ ગાયો, સોપદ રાગ કેદારો. શ્રી વૃષભન નંદની નાચત લાલ ગિરિધરન સંગ. શ્રી વૃષભન નંદની નાચત લાલ ગિરિધરન સંગ. લાગ દાટ ઉરપ તીરપ, લાગ દાટ ઉરપ તીરપ, રાસ રંગ રાચ્યો. જપતાલ મિલ્યો રાગ કેદારો સપ્ત સુરન અવઘટ અવઘટ સુદરતાન ગાન રંગ રાચ્યો. પાઈ સુખ સુરતી સિદ્ધિ ભરત કામ વિવિધ રિદ્ધિ અભિનવ વદન સમ સુહાગ હુલાસ રંગ રાચ્યો.
બનિતા સત જુથપ પિય નિરખી થક્યો, સઘન ચંદ બલિહારી કૃષ્ણદાસ સુધર રંગ રાખ્યો. આ પ્રથમ પદ ગાયું. સો યહ પદ સુની કે શ્રી ગોવર્ધન દર પ્રસન્ન હોઈ કે અપને શ્રી કંઠ કી પ્રસાદી કુંદ, કુંદના જે પુષ્પો આવે છે ને તે કુંદ કુસુમન કી માલા દીની. સો કૃષ્ણદાસ અપને પરમ ભાગ્ય માને, સો રોમ રોમ મેં આનંદ ભરી ગયો. સો તબ રસ મેં મગન હોઈ કે યહ પદ ગાયો. સો પદ. હવે આ જે લીલા થઈ, જે આ પ્રથમ પદ ગાયું અને શ્રી ગોવર્ધનનાથજીને પ્રસન્નતા થઈ એટલે આપના શ્રીકંઠની કુંદના પુષ્પોની માળાને આપે વડી કરી. અને શ્રીનાથજી ચરિત્રમાં તો સુંદર વર્ણન આવશે આગળ વિસ્તારથી છે, એમાં સમય છે એટલે એ આપે કૃષ્ણદાસજીના ગળામાં ત્યાંથી જ પધરાઈ અને સીધી ગળામાં આવીને પડી અને એથી એવો રસાવેશ થયો આપના કૃષ્ણદાસજીમાં કે આપે હવે જે બીજું પદ ગાયું, રાગ માલવ. અલગ લાગન ઉરપતિ રપ, અલગ લાગન ઉરપતિ રપ ગતિ, નટવત વ્રજ લલનારાસે, અલગ લાગન ઉરપ તીરપ ગતિ, નટવત વ્રજ લલનારાસે. ઉઘટત શબ્દ તત થેઈ તત થેઈ, મૃગનયની ઈષદ હાસે, બાલ ચંદ લજાવત ગાવત, બાંધત મદન બ્રોહ પાસે, ચલત ઉરજ કટી કિંકની કુંડલ, ચલત ઉરજ કટી કિંકની કુંડલ, શ્રમ જલ કન શોભિત આસે, નુપુર કુનિત ક્વણિત કટી મેખલા, કટી તટ કાછે નીલ સુવાસે, અવઘટ તાન માન બંધાને, અવઘટ તાન માન બંધાને, મોહિત વિશ્વ ચરણ ન્યાસે, મોહનલાલ ગોવર્ધન ધારી, રીઝવત રીઝવત છેલ સુધર લાસે. ને હવે જે લીલા થઈ આપે આપના ચંદ્ર સરોવર ઉપર પરાસોલી, જ્યાં સુરદાસજીનું સ્થાન છે, ત્યાં આ ઘટના ઘટી અને એનું વર્ણન પણ આપે આ પદમાં કર્યું છેલ્લી ટૂંકમાં. અપને કંઠ કી શ્રમ જલ દલ મિલ, અપને કંઠ કી શ્રમ જલ દલ મિલ, માલા દેતી કૃષ્ણ દાસે, માલા દેતી કૃષ્ણ દાસે, અલગ લાગન ઉરપ તીરપ ગતિ, નટવત બ્રજ નટવત બ્રજ નટવત બ્રજ લલના રાસે. તો જે આ પદ ગાયું પછી આગળ જ આપે હજી એક પદ ગાયું. અચ્છા, આ ટૂંક જ એટલી વિશાળ છે, આ પદ બહુ મોટું છે પણ સુંદર છે. તતથે રાસ મંડલ મેં બને નાચત પિય કે સંગ પ્રીતમ પ્યારી. સ્વામિનીજી અને ઠાકોરજી નાચી રહ્યા છે રાસ મંડળમાં, અનેક સખીઓ રાસ કરી રહી છે ઠાકોરજીની અને સ્વામિનીજીની સાથે, તેના દર્શન કરી રહ્યા છે, તે આ પદમાં વર્ણન છે. ગાવત સરસ સુજાત મિલવત ચપલ કુટિલ બ્રોહ અનિયારી, માલવ રાગ અલાપતિ ભામિની લેતી ઉરપ નાગર નારી, પ્યારી કે સંગ વેનુ બજાવત સુધર રાય શ્રી ગોવર્ધન ધારી, કૃષ્ણદાસ પ્રભુ સૌભગ સિંવા સબ યુવતીન મેં સુકુમારી, જોરી અદ્ભુત પ્રગટિત ભૂતલ કેલી કલારસ મનુહારી. ત્રીજી ટૂંક, ત્રીજું પદ, અલગ અલગ પદ છે, આ બધા રાગ માલવમાં જ છે. આ બે પદ થયા, હવે આ ત્રીજું. ચંદ ગોવિંદ ગોપી તારા ગન, બને રાસ મેં બનવારી, મુખ પ્રતાપ રંજિત વૃંદાવન, નવલ યુવતી જન સુખકારી, કમલ નયન કમનીય મનોહર, મનહરની ગોકુલ નારી, હસ્ત કમલ પર ગલિત કુસુમ દલ, નૃત્યમાન પ્રીતમ પ્યારી, રસમય રાસ રસિકની ભામિની, અતિ રસાલ બને બિહારી, કૃષ્ણદાસ પ્રભુ રસિક શિરોમણી, રસિક રાય ગિરિવર ધારી. અને ચોથું પદ એ પણ માલવમાં શિખવતી. આ જે છે ને છેલ્લું પદ બહુ સુંદર છે. આમાં ગલબૈયા થાય છે. સ્વામિનીજી અને ઠાકોરજી એકબીજાના ચરણને એકબીજાની સાથે જોડીને જે મુદ્રા કરે છે. હમણે જ આ શ્રીનાથજી, હમણે જ આ એક સર્વોત્તમજીના પ્રસંગ જે રાસ લીલા કરીને જે નામ હતું આપનું, શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું, એમાં આ પ્રસંગ હતો મુખ્યત્વે. શ્રીનાથજી ચરિત્રમાં તો બહુ વિસ્તારથી આ પ્રસંગ આવશે કે જે દર્શન કૃષ્ણદાસજીને થયા, ગલબૈયા કરી શ્રી સ્વામિનીજી ઠાકોરજીએ આપનો જમણો ચરણ અને આપનો ડાબો ચરણ જે એકબીજાને જોડ્યો અને એકબીજાના ખભામાં આપના શ્રી હસ્તને પધરાયા, એ સુંદર દર્શન પણ આ પદમાં આપે કર્યા છે. શીખવતી હરિ કો મુરલી બજાવત, શીખવતી હરિ કો મુરલી બજાવત. સ્વામીની જાણે ઠાકોરજીને મુરલીમાં સૂરમાં કેવી રીતે પૂરવા એ શીખવાડી રહ્યા છે, એ એ દર્શન થઈ રહ્યા છે. સબ અને આ લીલા લીલા જે કરી હતી ને સ્વામિનીજીએ, એ એટલા માટે કરી હતી કે શ્રીનાથજીના ચરિત્રમાં એ વિસ્તાર છે એટલે આવશે કે પ્રભુએ જાણ્યું કે હું તો મહાપ્રભુજીની કાનીથી સમયસર મંદિરમાં જો નહીં જઉં તો એ નહીં થાય, એવું તો થશે જ નહીં, કારણ કે આપ વલ્લભથી વશ છો, શ્રી ગુસાઈજીથી વશ છો, એટલે જે સમય થશે એ સમય તમારે મંદિરમાં તો જવું જ છે. પણ રસનો માહોલ, રાસનો માહોલ એવો સુંદર જામ્યો છે કે એ દરમિયાન હવે સમય થવા આવ્યો, કારણ કે શરૂઆત હમણાં જ આવ્યું દોઢ પ્રહર, એટલે તો સાડા ચાર કલાક તો થઈ ગયેલા હતા, હવે તો સવાર થવા આવી, એટલે આપે ઠાકોરજીએ જાણી જોઈને એક સ્વર ખોટો વગાડ્યો. ખોટો એટલા માટે કે તો જ આમાંથી બહાર નીકળી શકાય રસમાંથી, અને વલ્લભના અને શ્રી ગુસાઈજીના વચન પ્રમાણે સમયસર મંગળા પહેલાં હું ગોવર્ધન ઉપર મંદિરમાં પાછો પહોંચી શકું એવી આ લીલા હતી. પણ આ રસમાં ભંગ પડ્યો, કારણ કે આપે ખોટો સ્વર દબાયો અને જાણી જોઈને લીલા કરી. પણ સ્વામિનીજીને એમ થયું કે જો આ ભૂલ પડીને હવે તો આ રસ જતો રહેશે, હવે તો આ રાસ પતી જશે, હવે તો આ પાછા પધારી જશે. એટલે આપને જે વિરહ થયો એટલે આપે જાણે કે આ કેમ સુર ખોટો વગાડ્યો એમ કરીને આપ શીખવાડવા માટે આવી ગયા. એટલે આ લીલાનો સુંદર લાભ કૃષ્ણદાસજીને મળ્યો. શીખવતી હરિ કો મુરલી બજાવત, શીખવતી હરિ કો મુરલી બજાવત, સપ્તરંધ્ર પર ધરત અંગુલી, સપ્તરંધ્ર પર ધરત અંગુલી, દલકંદ બાહુ દલકંદ બાહુ ધરી મધુરે ગાવત, સરસ ભેદ ગતિ રાગ માલવ, ગતિ બિલાસવર નયન નચાવત, કૃષ્ણદાસ બલી બલી વૈભવ કી, ગિરિધર પિય પ્યારી મન ભાવત, શીખવતી હરિ કો મુરલી બજાવત, શીખવતી હરિ કો, શીખવતી હરિ કો, શીખવતી હરિ કો મુરલી બજાવત. સો या प्रकार बहुत कीर्तन कृष्णदास जी गाए। तब श्याम कुंभार मृदंग बहुत सुंदर बजायो। सो श्री गोवर्धन दर श्री स्वामिनी जी सगरे ब्रज भक्तन सहित पास अद्भुत नृत्य किए। सो श्री वल्लभाचार्य जी महाप्रभु की कानी ते कृष्णदास पर श्री गोवर्धन दर ऐसी कृपा करते। ता पाछे श्री गोवर्धन दर श्री स्वामिनी जी सहित સગરે વ્રજ ભક્ત એટલે કે ગોપીજનો અંતર્ધ્યાન ભય. तब कृष्णदास और श्याम कुंभार मृदंग लेके गोपालपुर आए। सो कृष्णदास ने समय समय के कीर्तन किए। તો આ રાસના દર્શન જે શ્રી કૃષ્ણદાસ અધિકારીજીએ સ્વયં કીર્તન ગાતા ગાતા અને શ્યામ કુંભારે મૃદંગ વગાડી છે અને એમની એક હતી પત્ની કે બહેન બેમાંથી એક જેમણે વીણા વગાડી છે, એ શ્રીનાથજીના ચરિત્રમાં વિસ્તારથી આવશે. તો આવી કૃપા હમણે પાંચસો વર્ષ પહેલાં શ્રી ગોવર્ધનનાથજીએ મહાપ્રભુજીની કાનીથી કૃષ્ણદાસજીને લાભ આપ્યો એ વર્ણન આવ્યું. હવે આવો જ લાભ જે એક બસો બાવન વૈષ્ણવમાં પેલા ભોળો પટેલ જે હોય છે એમની ઉપર જે કૃપા કરે છે, તો આ એ પ્રસંગ તો એટલો અદ્ભુત છે કે એવો સાધારણ દેખાય એવો વૈષ્ણવ છે, સાવ સાધારણ એટલે કે ભોળો છે, એનામાં કોઈ ચતુરાઈ નથી, એનામાં કોઈ કુશળતા નથી, એટલો બધો ભોળો છે. અને એની પર શ્રી ગુસાઈજી તો આપ સાક્ષાત પ્રભુ છો એટલે આપે બે ભાઈઓ સાથે આવેલા. મેં એક મોટો ભાઈ ચતુર હતો અને નાનો ભાઈ આ ભોળો હતો. તો ચતુર હતો એટલે એને જલ દરિયાની સેવામાં રાખેલો અને આ જે ભોળો હતો એને ગાયોની સેવામાં રાખ્યો હતો. અને પણ ગાયોની જે સેવા એણે કરી છે, જે વર્ણન છે અંદર કે ચોમાસું હોય અને જે ગાયોને સેવામાં એણે જે પોતાનું તનુજા સેવામાં જે એણે ભાવ પ્રગટ કર્યો છે, તો સાક્ષાત ગોવર્ધનનાથજી રીઝી ગયા. અને એ પ્રસંગ આવે છે કે આ પોતાના બંટા લઈને આવતા, કારણ કે એ સેવામાં લીન થાય તો પાતળ લેવા માટે જે સમય છે સાચવી ના શકે, તો એ ગોવર્ધનનાથજીને ચિંતા થાય કે મારી ગાયોની સેવા કરે અને પોતે કશું લે નહીં તો કેમ ચાલે. તો બંટા સાથે લઈને આવતા આપના મંદિરના નીજના, અને આપ એને જારીજી સહિત એને બધું લેવડાવતા. પણ એક પ્રસંગ તો એવો આવ્યો કે વરસાદ એટલો બધો પડ્યો કે હવે તો એને પછી આજ્ઞા થઈ ગઈ હતી, શ્રી ગુસાઈજી તો જાણી ગયા કે ગોવર્ધનનાથજી આટલી કૃપા કૃપા કરી રહ્યા છે એટલે હવે એને પાતળ લેવા આવવાનું ના થાય એવું કંઈક આજ્ઞા થઈ કે એમના ભાઈ હતા જે એ જ લઈને આવે પાતળને આપી જાય. પણ એ દિવસે વરસાદ એટલો બધો પડ્યો કે ભાઈ પણ ના આવી શક્યો, પાણી ગાડાડૂબ થઈ ગયા રસ્તામાં. પણ આને તો કંઈ ખાવાની ચિંતા જ નથી, એ તો હજી પણ ભૂખ્યો છે, મધ્યરાત્રિ થઈ છે, ગાયોને કોઈ તકલીફ ના પડે, ઠંડી ના વાય એટલે જે ઓઢાડવાનું કંતાન ને બધું એ સેવામાં ને સેવામાં થાક્યો એટલે ગાયના પડખે જ એ સૂઈ ગયો. અને આ બાજુ ગોવર્ધનનાથજીને જ્યારે ચિંતા થઈ અડધી રાત્રે, ત્યારે ગોવર્ધનનાથજીએ પોતાનું નિંદ્રા ત્યાગ કરી અને જ્યાં ચાલવાની તૈયારી કરી ગોવર્ધન મંદિરમાંથી, તો સ્વામિનીજીએ પૂછ્યું કે આપ ક્યાં જાઓ છો? આ પેલા પટેલ માટે, તો મારે પણ એ પટેલને જોવો છે. એમ કરીને સ્વામિનીજી અને ગોવર્ધનનાથજી આપ સ્વયં ત્યાં પધાર્યા અને પ્રત્યક્ષ આપે કૃપા કરી દર્શન આપ્યા અને આવો લાભ મળ્યો. એટલું જ નહીં, પછી તો ગોવર્ધનનાથજીએ એવી લીલા વિચારી કે જે પોરિયો હોય સિંહદ્વારનો, એક એક કારણથી ગયો એટલે આ પટેલને જ સિંહદ્વાર ઉપર રાખવો એવી આજ્ઞા ઠાકોરજીએ શ્રી ગુસાઈજી પ્રભુને કરી અને શ્રી ગુસાઈજીએ આપે એમને રાખ્યો. અને આવો જ રાસ રમવા માટે જ્યારે મંદિરમાંથી જ આપ નીકળે છે સ્વામીનીજી સાથે, આ પ્રસંગ પણ શ્રીનાથજીના ચરિત્રમાં આવશે. તો એ મંદિર છે નાનું પૂરણમલ શેઠનું, આપણને નાનું દેખાય છે, પણ ઠાકોરજી અને આપની સાથે સ્વામીનીજી અને પાછળ આપની વ્રજ ભક્તો એટલે ગોપીજનોના યુથોના યુથો અંદરથી બહાર આવ્યા ત્યારે આ પટેલના મુખમાંથી જે શબ્દો નીકળ્યા છે કે આટલી બધી આ કેવી રીતે સમાતી હશે આ, મંદિરમાં, અને આ બધી જાય છે ક્યાં, એમ કરીને એટલો સુંદર પ્રસંગ લીધો છે શ્રીનાથજીના ચરિત્રમાં કે તેને રોકી લે છે ઠાકોરજીને, અને ઠાકોરજી હસી અને માણેકની નજરથી જોઈ અને એને વશીકરણ કરી અને આ આગળ જાય છે. અને એમની ઠાકોરજીની ઈચ્છા જ એવી હોય છે કે આ રાસના દર્શન કરે, એટલે આ મંદિરને દરવાજો બંધ કરીને પાછળ પાછળ જાય છે. અને આ જ જગ્યાએ આવી અને જ્યાં ઠાકોરજી રાસ કરે છે, તો આ જ જગ્યાએ એ પટેલને રાસના દર્શન થાય છે. અને જે શૃંગાર હોય છે એ બધા વડા થઈ જાય છે, એટલે આ બધાના પોટલા બાંધે છે, કેમ કે એની જવાબદારી હોય છે ચોકીદાર તરીકે. એટલો સુંદર પ્રસંગ. પણ જુઓ, આ વાત છે કે જેટલું હૃદય શુદ્ધ એટલું જ ઠાકોરજીનું કૃપાનું બળ અધિક, પ્રમેય બળથી જ આપ કૃપા કરી દે. કારણ કે આશકરણજીને પણ જે દર્શન થયા વ્રજમાં હોળી ખેલના, તો ગુસાઈજી પ્રભુએ કીધું કે તમારું હૃદય શુદ્ધ છે, ચિંતા ના કરશો, હજી થશે આ આજ્ઞા. અને તાનસેનજીને ક્યારેય નથી થયા વ્રજ લીલાના દર્શન. એટલે તાનસેનજીનું હૃદય શુદ્ધ નથી એવું નહીં, પણ અધિક શુદ્ધતા હોય તો જટ કૃપા થાય છે. તો આજે અહીંયા આ પ્રસંગ વિરામ પામે છે. આવતીકાલે વાર્તા પ્રસંગ ચાર શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વર્ણન કરશે, તે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.